તો આ ખેતરમાં ભાઈ ગાય લગભગ આટો મારી લેશે ને. હાલટીનું તું શું કરે હું
દાક્તર માં રસો ઢોળાય.
આમાં? જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? હું પણ મજામાં જ છું. આ સુરેશભાઈની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. હવે સુરેશભાઈ તો તમને ખબર છે કે ભાઈ આળુડો માણસ છે, કોઈ બહુ ધ્યાન દેતો નહીં. હા, એને રસ વધારે પડતો ગાયુંમાં હોય, ગાયું ભૂખી ન રહેવી જોઈએ, દૂધ ઓછું પડવું ન જોઈએ, એમાં બધા વધારે રસ છે. હાલાકી રસ મને છે એમાં, પણ મને બંને રસ છે એમ, બ્લોગનો પણ રસ છે અને એનો પણ રસ છે. એટલે પછી તમને ખબર છે આપણી ચેનલમાં તો ડેલી બ્લોગ આવે જ છે. સુરેશભાઈ રહ્યો એ એનું કામ પતે ને એટલે ભાઈ પછી આરામ, ટાઢું કામ છે ભાઈનું થોડુંક, એટલે ભાઈ વધારે પડતો એ ધ્યાન નહીં દેતો. મારે શું કે હાલ અમે ભરીને આવતા રહીએ. મારી ચેનલનો બ્લોગ જે છે એ તો ચાલુ જ છે. આ સુરેશભાઈનો બ્લોગ મેં ચાલુ કર્યો છે ગુજરાતીવાળો. અને ઘણા બધા ભાઈઓની ડિમાન્ડ એમ પણ હોય જ છે કે જગદીશભાઈ તમે ગુજરાતીમાં બ્લોગ બનાવો, પણ ઓલી ચેનલમાં ગુજરાતીમાં બનાવ્યું તો હિન્દીવાળા અમને તકલીફ થાય કે ભાઈ તમે અમને ગુજરાતી નથી સમજાતું, તમે હિન્દીમાં જ રાખો. તો પછી આ સુરેશભાઈની ચેનલ એ ભાઈ મેં કીધું ધ્યાન નહીં દે, તો મેં કીધું આપણે જ દઈએ. તો અત્યારે તો જો હે કે ટ્રેક્ટર ભરીને આવતા રહીએ અને ગાયું છોડવાની છે. આજે એક ભાઈ ખેતર કઈ ગયો, મક્કા હે આવડે આવડે, તેમાં ગાયું લઈને જવાનું હોય તો હરિભાઈ મહેશભાઈ બંને જાહે. સુરેશભાઈ હવે દસ પંદર દિવસમાં આવવાના છે. મારે હવે બે ત્રણ દિવસમાં ગુજરાત જવાનું, બે ત્રણ કે ચાર દિવસની અંદર. તો આજ આ ગુજરાતી બ્લોગની અંદર ભાઈ તમને મજા આવશે, છેલ્લે સુધી રહેજો. કોનો બર્થડે છે? આર્યનનો બર્થડે છે. બર્થડેમાં શું વેચવાનું નિહાળે? હે, ઓકે, ચોકલેટ. બાઇક લઈને જવા ખાલી ખાલી જવું હે? હાલો કોથળ હું લઈ લઈશું આપણે.
કોથળી.
કેટલા છોકરા તમારે બાલવાડીમાં?
દાદા.
દાદા તો કેટલા? હા, અહીંયા હશે ને ગામમાં લેતો હું. હા, થેલી હોય ને તો. એટલે આ જોડા વિના નો આવે છે. તારે તું પાછો તા. એટલે પણ તારા હાલ ઘરે જા, હાલ કર્યું હતો તું જા, તું જા, જોડા જ પહેરતા તું જા, જોડા પહેરતો જા. મૂક મને આંગળું મૂક મારું, જા જા બા, તને જો જોડા પહેરો જા, આમ જો બૂટ પહેરા દો સમજે જા.
અત્યારે એમ કરે ને ભણવાનું થશે તો જશે નહીં. થઈ જાય રેડી? હા છે એમ ને? નાડી બાંધ, નાડી બાંધ રે. બસ હવળો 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 હવળો. હાલવાડે બહુ સેટે નથી, અહીંયાથી થોડુંક અમારે હાલીને જવું પડે. અમને કીધું બાઇક લઈ લો, તો કે ના અમારે હાલીને જવું. કીધું હાલો. આ ભાઈને હવે કંઈ જ કામ નહીં, આપણે અમથો અમથો આવ્યો.
નથી.
હે હાલતી નથી, હવે હાલશે. હાલો તારે એટલે કંઈ જ કામ નહોતું હજી કતો તડકાનો બુડા તું અમથો આવ્યો. એ તો હાલ. હાલો હાલટીનું તું શું કરે? હું
દાક્તર માં રસો ઢોળાય.
હું ઢોળા હે
રસો
રસો ઢોળા દફતરમાં
જો ઘડી બીજા દાક્તર માં લાય.
તો એ ઢોળા છે, હાથમાં રાખ ડબ્બો.
મારા દાક્તર માં રસો જ નથી.
ઘડીક વાર ભાઈ ડોટ્યા હવે ભાઈ પડી ગયા. હા તા અત્યારે હા હાલી હાલી ડબ્બો કા હાથમાં લઈ લીધો?
પણ ઢોળાતો જ રસો. મારા દાક્તર માં નથી ઢોળાતો.
હા
મારા દાક્તર માં નથી ઢોળાતો.
તારા દફતરમાં ઢોળા ને? હા તો
પૈસા ને બોકુટ.
સ્ટાર નંબર હા चलो अभी चलो हाल स्कूल में आज ज़्यादा बच्चे नहीं तो चॉकलेट थोड़ा कम ही लिया है।
बड्डे बड्डे आम्हाला अगो बाई, आम्हाला चॉकलेट दे, आम्हाला चॉकलेट दे ना बाया. माऊलीला तेजल माऊलीला.
हाँ मावली रही देख मैं।
પણ યાला દવાલે આલા યાला
અરે બે બે દે તો એક એક દે, બે બે દે.
યાલા
ઓલી આજીન દે, ઓલી ડોશમાન દે એક દીનું,
त्याला बी दे.
બે દે,
त्याला बी दे. अकबर
हा, चला वर्गात आता.
બે બે દેવાની તો એટલી વધારે.
ये खाऊ.
બસ તું ખાવા જ આવ્યો હો.
चला चला.
હાલ બનો ભાઈ આમાં હાલ હાલ કરે હાલ કરે.
बसा तर शाळेत.
ભણવા આવ્યો, હું લેવા આવ્યો?
सेजल जेवायला बसली.
તો હાલો હાલો કરે હાલ.
હાલો તો હાલ લે બુડા. તો નાના નાના છોકરા બહુ ઝાઝા નતા આયા. જે મેન મોટી બાલવાડી છે એ ગામમાં હે. આ તો અહીંયા કણા ખાલી આ એક અહીંયા એક આપણે કેમ કેવી નેરડો, એમાં એક મળો કે, તો આ મળાના જ ખાલી છોકરા આવે. આ બધું છોકરા હતા કંઈક છ સાત જેવા. સણમાનું હાલ્યું આ લેવા નહીં રહ્યું, તને ઠેઠ તેડ ને ના પાડતો હારે હું કામ આવ્યો? હા, હું કામ આવ્યો હારે? પડદે હવળો હાલ, હવળો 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 હવળો, એટલે હવળો પડ દઈશ તું એને કાઢી નહીં રાત બુઢી ટકા. હાલો આમને ગાયું છોડે હવે, ગાયું જાય હે, ગાયું વાય. એ એ સ્વયં હાલ ઘરે ઘરે હાલ બાવા, હાલ ઘરે. એ આ એ કૂતરું આવ્યું, ભાગ ભાગ કૂતરું ભાગ ભાગ ઘરે હાલ. એટલે આ ઘરે હાલ, એટલે મજો ના પાડે હે, હાલ ઘરે. એટલે આને ટીપરું લાવો ને સટકારું. હાલ ઘરે, ઘરે આવતો રે. તો આપણે આ ગાયું હાલી જાય છે. હવે અહીંયા આપણે ખેતર એક ભાઈએ કીધું છે ખેડૂતે, તો ખેતરમાં પાણી પાણીની સુવિધા છે એટલે વાંધો નથી. તો આ ખેતરમાં ભાઈ ગાયું લગભગ આંટો મારી લે છે ને, કારણ કે સર્વે સારું છે આમાં, કારણ મકો ઊભો હતો ને, મોટો મકો નતો, આ જ હતો બુડા. ખાલી શેડ એમ ન દવા દેતા, બાકી આ મકો ઠેઠ સુધી ખાઈ જવા દો. ટ્રેક્ટરનું આવવાનું છે ના સરે વાંધો નહીં, હવે આરામ થઈને. હાલો તો આખો દી ગાયું જો હે કે આમાં સરસે ભાઈ મોજે મોજ. મેં કીધું ગાયું મુકાવતો હું, મારા મોર ગાયું ખેતરમાં પગી જતી, મારે થોડુંક મોડું થઈ ગયું. હવે મૂકી દીધા હે. આખો દી આ ખેતરમાં લગભગ તો લગભગ તો ઘણો મકો વગેરે છે, તો ખૂટવાડશે ને એવું લાગે હે મને. એમાં સરતો ને મારશે ઘરના તને. અને આખો દી ભાઈ એટલા ઢીબે હે ભાઈ, આ ગાડી હમણાં પડ્યો ને માથ ચડી દે, રવા દે. આ બે ના કંદર પણ આ ભાઈ બહુ કંદર, રવા દે, બહુ મારશે તને ઘરના, રવા દે. આ બધું કરું તારે. હાલો ફટાફટ દોઈ લઈ પેલા ગાયું, ગાયું દોઈને પછી ઘણું બધું કામ છે. જો ટ્રેક્ટર કંઈક ભરવા દેવાનું હોય ને. હવે હું અત્યારે જાઉં છું દૂધ લઈને. વરસાદ થોડો થોડો ચાલુ હતો તો બ્લોગ શૂટ કરવામાં ટાઈમ મળ્યો નહીં. દાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, માંડ ચાર પાંચ દિવસ શાંતિ હતી, પાછો વરસાદ આવી ગયો. જેનો બર્થડે હતો એ ભાઈ આજ વહેલો હોઈ ગયો એવું હતું ને, વરસાદ ચાલુ થઈ ગયો એટલે બ્લોગ લાંબો મેં નથી બનાવ્યો, અને એમ પણ બીજા પણ કામ હતા, તો આ બ્લોગ થોડોક લાંબો નથી બન્યો, પણ આમાં અવારનવાર હવે ગુજરાતી બ્લોગ આવતા રહેશે. આ બ્લોગ તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ બ્લોગને અહીંયા કરવીએ પૂરો, મળીશું કોઈ નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ.